રામ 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 રામ. બહુ રામ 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 રામ. અરે ઓ બહુ, વહુ ક્યાં છે વહુ? હિન્દી બોલો કે મરાઠી બોલો, કશું જ સમજાતું નથી આ લોકોને. રામ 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 રામ. વહુ, વહુ, આમાં આવો. શું છે માજી, કેમ સવાર સવારમાં તમે બૂમ બરાડા પાડો છો? અરે વહુ, હું શું કહું છું સાંભળો. તમે છે ને આજે મારા દીકરાને લઈને મોટા શહેરમાં જઈ આવો. હે માજી, મોટા શહેરમાં શું છે? વહુ, ત્યાં છે ને એક મોટા ડોક્ટર આવ્યા છે. એ છે ને તમારા ગર્ભમાં બાળક છોકરો છે કે છોકરી છે એ તરત જ કહી દે, ગર્ભજલ પરીક્ષણ કરીને. હે માજી, એવું હોય? અરે વાહ, બહુ સરસ. હા, તમને તો બહુ બધી માહિતી છે. એ માજી, પણ આપણે એનું શું કામ છે, શા માટે કરવું પડે? અરે વહુ, એનાથી છે ને આપણે પહેલે જ ખબર પડી જાય ને, છોકરી હશે તો કાઢી નાખશું. ના હો માજી, મારે કશું કાઢવું નથી. મારે તો મારી દીકરી ને દીકરો કોઈ પણ હોય સરખા જ છે. અરે બાપ રે વહુ, આવું ન બોલાય. કેમ ના બોલાય? દીકરી શું ખરાબ હોય? દીકરી તો તુલસીનો ક્યારો હોય, તમે તો કહો છો. પણ વહુ, તમે જઈ આવો ને, હું કહું છું એકવાર તો મારી વાત સાંભળો. એ માજી, એ મોટા ડોક્ટર છે ને એ કઈ મફતમાં નથી તપાસતા, બહુ બધા પૈસા લે છે. હે, બહુ બધા પૈસા લે છે. અરે મારી ગાંડી વહુ, પૈસાનું શું છે, આજે છે ને કાલે નથી. તું તારે જઈ આવ ને, મારી વાત સાંભળ. એકવાર દીકરો થઈ જાય એટલે આપણે ભયો ભયો. ઓહો, ભયો ભયો. વાહ માજી વાહ, શું તમે પણ. એ બહુ બહુ ચાપલાઈ નહીં કર. એ બાબુ સાંભળ, આને લઈને આજે ને આજે મોટા ડોક્ટરને બતાવવા જાજે. હા માં. બંને વહુ દીકરો જાય છે, મોટા ડોક્ટરને શહેરમાં બતાવીને આવે છે. માજી હરખભેર દરવાજો ખોલે છે અને બોલે છે, આવી ગયા તમે? હે બાબુ, શું કહ્યું? શું કહ્યું ડોક્ટરે? દીકરો છે એમ જ કહ્યું ને? મને તો ખબર જ હતી રે બેટા કે દીકરો છે, આ વખતે તો દીકરો જ થવાનો. પણ આ એમ થાય એવું કે બધા કરે તો આપણે કરી આવે.
બોલને દીકરા, કેમ નથી બોલતો? શું કહ્યું ડોક્ટરે? ના બા, આ વખતે પણ દીકરી જ છે એમ જ કહ્યું. હે, શું? અરે તો મૂર્ખા, કઈ અક્કલ બક્કલ છે કે નહીં તને? તારે પછી પેલું શું કહેવાય, એ બોર્સન, હા એ બોર્સન એ કરી આવવાનું હતું, એટલે પેલું બાળક રે જ નહીં. પણ મમ્મી, આની ઈચ્છા નથી ને. અરે ઓ ઈચ્છાવાલા બાપ, તમે જ તો કહેતા હતા કે દીકરી તો આપણે લક્ષ્મી હોય ને આપણે તો નવરાત્રિમાં એની પૂજા કરો તમે, તો કેમ આવું કરો છો? અરે પણ એક લક્ષ્મી થઈ છે ને આપણા ઘરમાં, હવે મારે કોઈ બીજી લક્ષ્મી નથી જોઈતી, મારે તો મારું ઘર ચલાવવા કુળદીપક જોઈએ છે. સાંભળી લીધું? અરે બા, આવું ન કરાય, બાળ હત્યા કહેવાય આ. જો વહુ, વધારે તારી હોશિયારી મારતી નહીં, સમજી ગઈ? બા, પણ દીકરી ને દીકરો તો બંને હવે સરખા જ હોય. દીકરા કરતાં તો દીકરીઓ વધારે કાળજી લે છે અને કેટલું બધું ભણે છે ને બધા ક્ષેત્રમાં આગળ હોય. એ ભાઈ, તમારી હોશિયારી છે ને તમારા પાસે રાખો, મારે કાંઈ સાંભળવી નથી. આ મારા ઘરમાં રહેવું હોય ને તો હું જેમ કહું એવું કરવું પડે, નહીં તો હમણાં ને હમણાં ચાલતા થાઓ, તમારું બીજું ઘર કરી લો, મારે નહીં જોઈએ તમારી કટકટ અને તમારી બળબડ. ચાલો જાઓ, હમણાં જ કરી આવો. બંને વહુ દીકરો જાય છે અને થોડાક કલાક પછી એ લોકો પાછા આવે છે. વહુ એકદમ થાકેલી, હારેલી, હતાશ હોય છે. આવતા વેસ જ એ તો બાનામાં આડી પડી જાય છે. ગઈ મારી દીકરી ગઈ. બા જુઓ, તમારા લીધે મારી કોખ ઉજળી ગઈ આજે, મારા ગર્ભમાંની મારી દીકરી ગઈ. બેટા મને માફ કર, બેટા માફ કર. આજે જો મારી કેવી હાલત થઈ ગઈ છે. બેટા હું લાચાર હતી, બેટા હું મજબૂર હતી, તને બચાવવા ન શકી. સત્યનાશ થાય આ ગર્ભજલ પરીક્ષણ કે શું આવ્યું? આ વિજ્ઞાનની શોધ લોકો સારા માટે કરે કે ખરાબ માટે કરે છે, પણ આજકાલના લોકો સમજે નહીં ને, કશું જ ન સમજે અને દીકરીના ગર્ભને કઢાવી નાખે છે. બહુ પસ્તાશે, બહુ પસ્તાશે. ભાઈઓ બહેનો, જુઓ મારી દીકરી ગઈ આજે. જોજો, તમારી દીકરીને ન જવા દેશો, ન જવા દેશો. આજે મારી દીકરી ગઈ તો મને કેટલું બધું દુઃખ થાય છે. કોણ સમજશે મારી આ પીડા? કોણ મારી આ વ્યથા સમજશે?
જોજો, કોઈ સાસુને ભગવાન આવી બુદ્ધિ ના આપતો, કોઈ વહુને આવી લાચાર ના કરતો કે એની દીકરી ગઈ, ગઈ મારી દીકરી ગઈ, <laughs> ગઈ મારી દીકરી ગઈ, <laughs> ગઈ મારી દીકરી ગઈ, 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 હે ભગવાન, ગઈ મારી દીકરી ગઈ. ધન્યવાદ દોસ્તો.